નમસ્કાર મિત્રો, ઓનલી ન્યૂઝ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો જાણીએ આજના અગત્યના સમાચાર.
સૂર્યગ્રહણની અસર: આ પાંચ રાશિ જાતકોએ રહેવું પડશે સતર્ક, ખુશીઓને લાગી જશે ગ્રહણ. સમાચાર વિગતવાર લઈએ તે પહેલાં આપ આપણી આ ચેનલમાં નવા છો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. મેષ રાશિ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર વર્ષનું પ્રથમ સૂર્યગ્રહણ મેષ રાશિના લોકોના જીવનમાં ઉતાર-ચઢાવ લાવવાનું છે. આ સમય દરમિયાન આ રાશિના લોકોને કરિયર સંબંધિત ઘટનાઓનો સામનો કરવો પડશે. વ્યવસાયમાં કોઈ સોદો થશે નહીં. તેની અસર સીધી આર્થિક સ્થિતિ પર જોવા મળશે. વૃશ્ચિક રાશિ. આઠ એપ્રિલે સૂર્યગ્રહણની અસર વૃશ્ચિક રાશિના લોકોની લવ લાઈફ અને પારિવારિક જીવન પર જોવા મળશે. પરસ્પર તાલમેલના કારણે તમારા અટવાયેલા પૈસા પાછા નહીં મળે. તે જ સમયે વ્યક્તિને વૈવાહિક જીવનમાં સમસ્યાઓનો સામનો કરવો પડશે. જીવનસાથી સાથે વિવાદ થઈ શકે છે. કન્યા રાશિ. આ સમયગાળા દરમિયાન વેપારમાં મોટું નુકસાન થશે. કન્યા રાશિના લોકોની આર્થિક સ્થિતિ ખરાબ થઈ શકે છે. કોઈ મુદ્દા પર મોટો હંગામો થઈ શકે છે. સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ રહેશે. કુંભ રાશિ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર વર્ષના પ્રથમ સૂર્યગ્રહણની નકારાત્મક અસર કુંભ રાશિના લોકો પર અશુભ પ્રભાવને કારણે કરિયરમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ઓફિસમાં સહકર્મી સાથે ઝઘડો થઈ શકે છે. પરિવારમાં મતભેદ થઈ શકે છે. ધનુ રાશિ. આ રાશિના લોકોના જીવન પર સૂર્યગ્રહણની નકારાત્મક અસરને કારણે ઉથલપાથલ થવાની છે. રોકાયેલ નાણું ખોવાઈ શકે છે. આ સમયગાળા દરમિયાન વેપારમાં નુકસાન થઈ શકે છે. પરિવાર અને સંબંધીઓમાં વિવાદ થઈ શકે છે.